નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan ચેનલ પર. ટૂંક સમયમાં હોળીનો તહેવાર આવી રહેલો છે. મિત્રો, આ હોળીના દિવસે જ આ વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે, જેના કારણે ત્રણ રાશિના જાતકોના જીવનમાં ખૂબ પરિવર્તન આવશે, એમનો ભાગ્યોદય થશે. જ્યોતિષશાસ્ત્ર મુજબ પહેલી રાશિ મકર રાશિ છે. મકર રાશિનો ભાગ્યોદય થશે. વ્યવસાય અને વ્યાપારમાં એમને ખૂબ સફળતા પ્રાપ્ત થશે. તેમજ બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને પોતાની મહેનતનો પૂરો લાભ મળશે અને દરેક કાર્યમાં એમને સફળતા પ્રાપ્ત થશે. ત્રીજી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો પર ભગવતી લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થશે. આ રાશિના જાતકો માટે વાહન અને મકાનના સુંદર યોગ બની રહેલા છે, તો વાહન અને મકાનને લગતા તમામ કાર્યમાં આ લોકોને સફળતા પ્રાપ્ત થશે. મિત્રો, તમને જો અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને Vedic Gyan ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. જય માતાજી, જય દ્વારકાધીશ.